નમસ્કાર, ડૉક્ટર મીના ત્રિવેદી, આયુર્વેદ કન્સલ્ટન્ટ, પોરબંદર. હમણાં આપણે નસ્ય વિશે જોઈએ છીએ. તો નસ્ય લેવાથી ઘણા ફાયદા છે અને નસ્ય કેવી રીતે લેવું એ બધું આપણે જોયું. પણ નસ્ય કોણે ન લેવું? જેણે તરત ભોજન કરેલું હોય, જેને ઉલટી થતી હોય, જેને તાજી શરદી થઈ હોય, ઉધરસ થઈ હોય, માથું ધોયું હોય કે ધોવાનો હોય, સાત વર્ષથી નાનું બાળક હોય કે એંસી વર્ષથી મોટા વૃદ્ધ હોય, એને કોઈ પણને નસ્ય લેવાની મનાઈ કરવામાં આવે છે, કારણ કે એનાથી એમને નુકસાન થાય છે. તો નસ્ય લેવાથી આપણને ઘણા ફાયદા થાય છે. નસ્ય લેવાથી ચામડીઓ ઘટ્ટ બને છે અને વધારામાં ઇન્દ્રિયો મજબૂત બને છે અને અકાળે સફેદ વાળ થતા નથી અને વાળ પણ સુંદર બને છે. તો આપણે હાંસળીથી ઉપરના ભાગ હોય એની અંદર ફાયદો થાય છે, એટલે આપણે નસ્યની પ્રક્રિયા પણ કરવી જોઈએ. તો વધુ વિગત માટે મારા વિડીયોને સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરો.